ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ મોઢા ઉપર આંગળી. આપણા એ વાર્તાનું નામ છે ટોપીવાળો ફેરિયો. હવે એક હતો ફેરિયો. કોણ હતું? ફેરિયો છે ને ટોપી વેચવાનો ધંધો કરતો હતો. શું કરતો હતો? એની પાસે લાલ, પીળી, સફેદ, કાળી કેટલી બધી ટોપીઓ હતી.
ટોપી, કેટલી બધી ટોપી હતી.
પછી એક ગામથી બીજા ગામ જાય એટલે લોકો એને શું કહે? ટોપીવાળો ફેરિયો. પછી એક દિવસ છે ને ફેરિયો બીજે ગામ જવા નીકળ્યો ને ટોપીનું પોટલું લીધું, ખાવાનું ભાથું લીધું. બપોર થઈને તો ફેરિયો તો એક ઝાડ નીચે બેસી ગયો. પછી ખાવાનું ખાધું, પાણી પીધું અને જમીન પર સૂઈ ગયો. તો જમીન પર સૂતો ને પછી ઠંડો ઠંડો પવન આવતો હતો એટલે ફેરિયાને ઊંઘ આવી ગઈ. તો ફેરિયો છે ને સૂઈ ગયો. હવે આ સૂઈ ગયો ને ત્યારે શું થયું ખબર? ફેરિયો જે ઝાડ નીચે સૂતો હતો ને એ ઝાડની ઉપર કોણ બેઠું હતું? વાંદરા. કોણ બેઠું હતું? પછી એણે છે ને ફેરિયાનું ટોપલું જોયું. હા, પોટલું હતું એ જોયું એનું. પછી એને એમ કે પોટલામાં છે ને કંઈક ખાવાનું હોય છે, શું હોય છે એવું સમજીને એક વાંદરો નીચે આવ્યો. પોટલામાંથી ખોયલું ને એણે તો એમાંથી શું નીકળી? ટોપી. ટોપી નીકળીને પછી એને તો માથે પહેરી લીધી વાંદરાએ ટોપી. ને ટોપી પહેરી અને વાંદરો તો ઠેકડા મારવા માંડ્યો ને કૂદકા મારી અને વાંદરો તો સીધો ઝાડ ઉપર ચડી ગયો. પછી થોડી વાર થઈને તો બધા વાંદરા માથે ટોપીઓ પહેરીને ઝાડ ઉપર કૂદતા થઈ ગયા અને બધા આનંદમાં આવી અને વાંદરા કેમ બોલે? હુપ હુપ એમ કરવા માંડ્યા. તો હુપ હુપ કરવા માંડ્યા ને તો ઓલો ફેરિયો સૂતો હતો ને એ ઉઠી ગયો. પછી એણે તો બાજુમાં જોયું, ટોપી મળે. પછી ઝાડ જોયું, બધા વાંદરા માથે ટોપી.
બધા વાંદરાએ છે ને ટોપી પહેરી લીધી હતી. પછી ફેરિયો છે ને વિચાર કરે કે આ ટોપી પાછી કેમ લેવી, વાંદરા પાસેથી ટોપી કેમ લેવી, એમ વિચાર કરે. પછી એણે એક યુક્તિ કરી. એણે પોતે માથે ટોપી પહેરી હતી ને એ હાથમાં લીધી. એટલે વાંદરાએ શું કર્યું? એણે પણ ટોપી હાથમાં લીધી. જેમ ફેરિયાવાળો કરે ને એમ વાંદરા કરે. પછી થોડીક વાર થઈને એટલે ફેરિયાએ શું કર્યું ખબર? ટોપી છે ને માથા ઉપરથી ઉતારી અને સીધી ક્યાં નાખી દીધી? નીચે નાખી દીધી. પછી વાંદરાએ શું કર્યું? હા, એણે પણ માથામાં પહેરી હતી, ક્યાં નાખી દીધી? નીચે નાખી દીધી. હવે બધી ટોપી નીચે પડી ગઈ. પછી ફેરિયાને તો આટલું જ જોતું હતું કે બધા વાંદરા ટોપી નીચે નાખી દે. પછી તો ફેરિયો છે ને બધી ટોપી ભેગી કરી અને વયો ગયો.